બનાસકાંઠા ભાજપ મહિલા મોરચા દ્વારા પીએમ નરેન્દ્ર મોદીના માતૃશ્રી વિશે બિહારમાં અભદ્ર ટિપ્પણી મામલે પાલનપુરમાં ધરણા યોજી વિરોધ નોંધાવ્યો. જિલ્લા ભાજપ મહિલા મોરચા અને જિલ્લા ભાજપ સંગઠન દ્વારા મુલકી ભવન સામે ધરણાનો કાર્યક્રમ યોજી સૂત્રોચ્ચાર કર્યા, તો રાજીવ ગાંધી હાય હાયના નારા લગાવી વિરોધ નોંધાવી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. ત્યારે બિહારમાં કોંગ્રેસ અને આરજેડીના કાર્યક્રમમાં વડાપ્રધાનના માતૃશ્રી વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી મામલે ભાજપમાં ભારે રોષ. વડાપ્રધાનના માતૃશ્રી વિશે ટિપ્પણી કરનારા લોકો સામે કાર્યવાહી કરવા માંગ કરી.
કહેશો આજે?
કોંગ્રેસ પાર્ટી અને આરજેડીની રાજકીય સભાઓ બિહારમાં યોજાઈ રહી છે. બિહારની ચૂંટણી જીતવા માટે કોંગ્રેસને આરજેડીની હલકી માનસિકતાનું પ્રદર્શન કર્યું છે. આપ સૌ મીડિયાના મિત્રો જાણો છો કે બિહારની અંદર કોંગ્રેસની આરજેડીની સભાઓની અંદર આપણા દેશના લોકપ્રિય અને યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માતૃજી વિશે એકદમ હલકટ ભાષાનો ઉપયોગ કરવો આ માતૃશક્તિનું અપમાન છે. માતૃશક્તિનું અપમાન ભારતીય જનતા પાર્ટીની વિચારધારા આધારિત કાર્યકર્તાઓ, આ દેશના સજ્જનો અને સન્યારીઓ એ સહન નહીં કરે. એનો જવાબ તો બિહારની ચૂંટણીઓમાં બિહારની જનતા આપશે જ. ભારતીય જનતા પાર્ટી આને સખત શબ્દોમાં વખોડી કાઢે છે. ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા આયોજિત આજના આ વિરોધ પ્રદર્શન અને ધરણાનો કાર્યક્રમ યોજાયો છે, જેમાં આપ જોઈ શકો છો કે સૌ સમગ્ર બનાસકાંઠામાંથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આ વરસાદની વચ્ચે પણ અહીં ઉપસ્થિત રહી આ કોંગ્રેસની હલકી માનસિકતાને વખોડવા માટે આદરણીય કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આજનો આ ધરણાનો કાર્યક્રમ છે. ધરણા પૂર્ણ થયા પછી કલેક્ટરશ્રીને અમે સૌ આવેદનપત્ર આપી કોંગ્રેસને આરજેડી અમે વિરોધ કરીએ છીએ.
શું કહેશો, આજે મહિલા મોરચા દ્વારા રાહુલ ગાંધીના વિરુદ્ધ?
કોંગ્રેસ પાર્ટીને આરજેડી દ્વારા જે આપણા ગુજરાતના પનોતા પુત્ર અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના સ્વમાતૃશ્રી હીરાબાને જે બીભત્સ શબ્દોમાં જેમણે ગાળો અને ટીકા ટિપ્પણી કરી છે, તો અમારા આજે પ્રદેશની સૂચના અનુસાર બનાસકાંઠા મહિલા મોરચો, સમગ્ર ભારતીય જનતા પાર્ટી સંગઠન દ્વારા આજે અહીંયા ધરણાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે અને ત્યારબાદ અમારી માતૃશક્તિ અને સંગઠન ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારો, પદાધિકારીઓ સાથે રહી અને અમે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવાના છીએ. આ ટીકા ટિપ્પણી માત્ર નરેન્દ્રભાઈની માતૃશ્રીને નહીં, પણ ભારતીય જનતા પાર્ટી અને તમામ ભારતની મહિલાઓ આજે એને સખત સખત શબ્દોમાં વખોડી કાઢે છે. એ શબ્દોને આજે અમે કડકમાં કડક બનાસકાંઠા ભારતીય જનતા પાર્ટીની બહેનો વખોડી કાઢીએ છીએ અને એમને આજે સખત શબ્દોમાં અમે એમનો વિરોધ કરીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.